આ જીવન જીવવાનો અર્થ ન સમજાય એને રામચરિત માનસમાં એકવાર પ્રવેશ કરવો પડશે. જીવનનો સાર શું છે આ કોઈ નથી સમજતા. આપણે જીવનનો સાર સમજીએ કે સુખ હોય, સમૃદ્ધિ હોય, પૈસા હોય, બંગલો હોય, પોતાના માટે ગાડી હોય, નોકર ચાકર ઘરે કામ કરતા હોય, એ આપણે સાર કદાચ સમજી લઈએ છીએ, પણ રામચરિત માનસ એને સાર નથી સમજતું. બહુ દિવ્ય કથા છે. યુગો પહેલા ચિંતા વ્યાસજીને થઈ છે. મનુષ્ય શરીરનો સાર છે આત્માની અનુભૂતિ કરવી. હું કોણ છું, સ્વનું દર્શન કરે છે. રામચરિત માનસ સ્વદર્શન કરાવે છે. એટલે હું હંમેશા કહ્યા કરું છું કે ભાગવતની કથા અને રામકથા દર્પણ છે, અને દર્પણ ગમે એટલું કિંમતી હોય પોતાનું જ મોઢું દેખાડે, બીજાનું નહીં દેખાડે.